સામાન્ય રીતે ચાલીસથી પચાસ રૂપિયા કિલો વેચાતા લીંબુ ભાવનગરમાં હાલ બસો રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. જો કે હજુ ગરમી વધશે તેમ લીંબુના ભાવમાં પણ વધારો જોવા મળશે. હાલ લીંબુની માંગ વધી છે, પરંતુ આવક નહિવત હોવાને લીધે ભાવ વધારો હોવાનું જાણવા મળ્યું છે. જો કે લીંબુની આવક વધ્યા બાદ લીંબુના ભાવ ફરી ગગડી જશે તેવું ખેડૂતોનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે ભાવનગર જિલ્લાના પાલીતાણા, સિહોર, ઉમરાળા અને ભાવનગર તાલુકાના પંથકમાં ખેડૂતો લીંબુની ખેતી કરી રહ્યા છે. હાલમાં લીંબુનો ઉપાડ વધવાના કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જો કે ખેડૂતોને ગુણવત્તા મુજબ લીંબુના પ્રતિ કિલોએ સિત્તેરથી એકસો વીસ રૂપિયા મળે છે. આ ભાવમાં ખેડૂતોને પોસાય તેમ નથી. વેપારીઓ પૂરતા ભાવ ન આપતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે.
મનમાની રીતે દલાલીઓ થતી હોય છે. બીજા નંબરમાં લીંબુની આવક અત્યારે ઓછી છે. ઓછી એટલે છે કે જે જૂના ઝાડ હતા લીંબુના એ કુદરતી વાવાઝોડાની અંદર નાશ પામ્યા છે, નીકળી ગયા એટલે. અને હવે જે નવું વાવેતર થયું છે એને હજી બે પાંચ વર્ષ લાગશે તૈયાર થતા, એટલા માટે ભાવ થોડાક અત્યારે સિત્તેરથી એંસી રૂપિયા છે.
લીંબુના ભાવ છે બાર છે બસોથી અઢીસો રૂપિયા વેચાય છે, પણ અહીં ખેડૂત લોકોને એંશીથી પંચ્યાસી, નેવું, એકસો પાંચ સુધી જાય છે અત્યારે. તો માવજતમાં ખર્ચો ઝાઝો થઈ ગયો છે. અત્યારે લીંબુવાળાને વિનંતી કે થોડું ઝાઝું ખેડૂત સામું જુઓ, ખેડૂતને પાંચ રૂપિયા મળે, લાભ મળે એવું.